દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાની વરવી વાસ્તવિકતા સામે આવી છે. એમાં વાત કંઈક એવી છે કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકો બે કિલોમીટર દૂર નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ત્યારે અહીંથી તદ્દન નજીક આવેલું હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું, પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ તરસે મરી રહ્યા છે. તો શું છે પરિસ્થિતિ, ચાલો જોઈએ. બસ્કરી ફળિયાના લોકો બે કિલોમીટર દૂર નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર બન્યા.
પાણીની બહુ તકલીફ છે, બાકી કોઈ સગવડ નથી કરી આલતા.
હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું, પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ મરે છે તરસે.
સારી તકલીફ છે અમારે પાણીની.
નર્મદા નદીના કિનારે વસતા લોકોને જ પીવાના પાણીના વલખા.
મોટા મોટા અધિકારીઓને બધાને વાત રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી.
ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. એ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી તે વરવી વાસ્તવિકતા સામે આવી છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા ત્રીસ પરિવારના એકસો પચીસ જેટલા પરિવારોના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે.
મોટા મોટા અધિકારીઓને બધાને વાત રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીનું. બે કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી. ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વર્ષે કરવું કીધું હાવો, પણ બી વરસાદ નજીક આવજો, પણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ.
તુરખેડા ગામના આ ફળિયામાં રૂબરૂ મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયમાં ધ્રાસકો પડ્યો હતો.
પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાવા ધોવાનું નર્મદા બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા. અમને આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બેસતા બેસતા આવીએ છીએ આમ.
નર્મદા નદીના કિનારે વસેલા બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી બે કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરી બેડાઓ માથે મૂકી મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે.
અમારે પાણીનો બહુ તકલીફ છે. નર્મદા કિનારેથી નો લાવીએ ને વાટે બેસતા બેસતા આવીએ, અડધો ડુંગર ચડે ને બહીએ, પાણી પીને પાછા ચડીએ, તે પાછા ઉપર ચડીને બેસીએ, તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ, પછી કામ કરીએ. અમે ભારી તકલીફ છે અમારે પાણીની જ. ને અમારે નિહાળ જોવે ને રસ્તો જોવે, ત્રણ વસ્તુ જોવે. બે કિલોમીટર ડુંગર ઉપર આવીએ, આમ ઉપર પાણી લઈને ચડવાનું. નર્મદા નદી ઉપર ડુંગર ઉપર ઘર છે, ત્યાંથીનું પાણી લાવીને પીએ આમ નર્મદાથીનું.
નદી. કેટલા કિલોમીટર?
બે કિલોમીટર. સરકાર અમને પાણીની સુવિધા કરી આલે એટલું અમને જોવે જ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.